એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુ અંગે આપેલા નિવેદન મામલે બે જુલાઈના રોજ અમદાવાદમાં ભાજપ congress વચ્ચે ઘર્ષણ થયું હતું. ગુજરાત પ્રદેશ congress કાર્યાલય રાજીવ રાજીવ ગાંધી ભવન સામે અમદાવાદ શહેર ભાજપના કાર્યકરો દ્વારા કરાયેલા દેખાવમાં બંને પક્ષના કાર્યકરોએ સામસામે પથ્થરમારો કર્યો હતો. આ મામલે સામસામે ફરિયાદ નોંધાઈ અને અમદાવાદ પોલીસે પાંચ congress કાર્યકરોની ધરપકડ કરી હતી અને તેમણે જામીન અરજી ફાઇલ કરી હતી. આજે અમદાવાદની નીચલી કોર્ટે એટલે કે સેશન કોર્ટે આ તમામ પાંચ કાર્યકરોના જામીન નામંજૂર કર્યા છે. મતલબ સાફ છે કે આ કાર્યકરોને હવે જેલમાં રહેવું પડશે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આ મામલે ભાજપ અને કોંગ્રેસે સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી, જેને પગલે પોલીસે કોંગ્રેસના પાંચ કાર્યકરોની ધરપકડ કરી હતી. આ પાંચ આરોપીઓએ અમદાવાદના સિટી સિવિલ એન્ડ સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી. કોંગ્રેસની લીગલ ટીમ તેના માટે દલીલ કરતી હતી, પરંતુ કોર્ટે આજે પાંચેય આરોપીઓની જામીન અરજી ફગાવી દીધી. કોર્ટે પોતાના હુકમમાં ટાંક્યું છે કે જાહેરમાં પથ્થરમારો કરવો એ અપરાધ છે, જાહેરમાં કાયદો હાથમાં લેવો તે યોગ્ય નથી. આમ પાંચેય આરોપીઓ સંજય બ્રહ્મભટ્ટ, મનીષ ઠાકોર, મુકેશ દંતાણી અને વિમલ કંસારા હવે જેલમાં જ રહેશે. ઉલ્લેખનીય છે કે નવા કાયદા મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે પહેલી જુલાઈની મોડી રાતના ચાર વાગે congress કાર્યાલય પર મોટી સંખ્યામાં બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો પહોંચ્યા હતા. કાર્યકરોએ congress office ખાતે રાહુલ ગાંધીના પોસ્ટરો ફાડ્યા તો કેટલાક પોસ્ટરો પર કાળા સ્પ્રે મારી દીધા હતા. congress કાર્યકરો કાર્યકરોએ આ કાર્યાલયની માફ કરજો congress કાર્યાલયની દિવાલ કૂદીને આ કાર્યકરો અંદર ઘૂસ્યા હતા. આ અંગેના ફોટો અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ viral થયા હતા. આ બનાવની જાણ થતાં વહેલી સવારથી જ congress કાર્યાલય પર કાર્યકરો પહોંચ્યા હતા અને ભાજપના યુવા મોરચાએ તે જ સમયે વિરોધની જાહેરાત કરી. ત્યારબાદ ભાજપ દ્વારા સાંજે સાડા ચાર વાગે congress કાર્યાલય પર યુવા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવો કાર્યક્રમ જાહેર કરવામાં આવતા જ બપોરના હજારો કોંગ્રેસના કાર્યકરો congress ભવન પહોંચ્યા હતા.
કોંગ્રેસના આગેવાનો સવારથી જ ઘટનાની ફરિયાદ કરવા એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં પણ પહોંચ્યા હતા, પણ સાંજના ચાર ત્રીસ વાગે ભાજપ યુવા મોરચાના સભ્યો વિરોધ કરવા આવવાના હોવાથી પોલીસ બંદોબસ્ત પણ મોટી સંખ્યામાં ગોઠવવામાં આવ્યો હતો અને કોંગ્રેસના કાર્યકરો કાર્યાલયની સીડીઓમાં એક એકત્ર થઈ ગયા હતા. ત્યારબાદ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આવ્યા તો ભાજપના congress અને કાર્યકરો સામસામે આવી ગયા. ભાજપના કાર્યકરો પાલની ચાર રસ્તા ઓળંગીને congress કાર્યાલય તરફ આગળ વધી રહ્યા હતા, ત્યારે કોંગ્રેસના કાર્યકરોએ પણ ઉશ્કેરાઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને સામસામે પથ્થરમારો થયો. હાથમાં રહેલી લાકડીઓ સાથે તેઓ ભાજપના કાર્યકરોની સામે આવી ગયા હતા, જેથી ભાજપના કાર્યકરોએ પણ નીચે પડેલા પથ્થરો ફેંક્યા હતા. આ દરમિયાન વચ્ચે ઉભેલા અનેક પોલીસ કર્મીઓને પણ પથ્થરો વાગ્યા હતા અને એક ઉચ્ચ પોલીસ અધિકારી ઘાયલ પણ થયા હતા. કેટલાક પોલીસ કર્મીઓ તો આ પથ્થરમારાથી બચવા ગાડીની આસપાસ છુપાઈ ગયા હતા. બંને પક્ષે આગેવાનો લોકોને રોકી રહ્યા હતા અને આ દરમિયાન એક કોન્સ્ટેબલને માથામાં પથ્થર વાગતા તે ઢળી પડ્યો હતો, જેને સારવાર અત્યારે સરકારી હોસ્પિટલમાં ચાલી રહી છે. આ પથ્થરમારા બાદ અમદાવાદ પોલીસે ધરપકડનો દોર શરૂ કર્યો હતો અને કોંગ્રેસના કાર્યકરોની ધરપકડ કરવામાં આવી હતી. તેમાંના પાંચ કાર્યકરોએ જામીન અરજી કરી હતી, પણ તે નામંજૂર કર્યા છે. વીસથી વધુ હજી કોંગ્રેસના કાર્યકરો મોસ્ટ વોન્ટેડ એટલે કે જેને કહી શકાય કે ફરાર છે. તેમાંના એક કાર્યકરે તો પોતાની વેદના પણ રજૂ કરી છે કે અમે આઠ આઠ દિવસથી બહાર ભાગી રહ્યા છીએ, છુપાઈ રહ્યા છીએ, પ્રદેશ કોંગ્રેસના નેતાઓ અમારી નોંધ નથી લેતા. ભાજપ અને congress બંનેની ફરિયાદ લેવામાં આવી, પણ હજી સુધી ભાજપના એક પણ કાર્યકરની ધરપકડ કરવામાં નથી આવી. પણ કોંગ્રેસના કાર્યકરોને હવે જેલમાં રહેવું પડશે ને હવે જામીન માટે કોંગ્રેસે ઉપરની કોર્ટમાં જવું પડશે. મતલબ સાફ છે કે જે ઘર્ષણ થયું તેમાં જે કાર્યકરોની ધરપકડ થઈ તેમને હજી જેલમાંથી બહાર આવતા સમય લાગશે. તપાસ કરતી પોલીસ અને પોલીસ કર્મીઓ બાકીના ફરાર આરોપીઓને શોધી રહ્યા છે. કહેવાય તો એટલી રહ્યું ત્યાં ત્યાં સુધી કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના નેતાઓના નામ જ એફઆઈઆરમાં નથી, માત્ર કાર્યકરો છે તે જ પીસાઈ રહ્યા છે. આપને જણાવી દે કે આ પ્રથમ વખત બન્યું હતું કે કોઈ કાર્યાલય ઉપર ભાજપે પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો અને ત્યાં ભારે ઘર્ષણ થયું. નવા સમાચાર, નવી અપડેટ સાથે હું ફરી આવીશ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.